નમસ્કાર તુલા રાશિના મિત્રો, જેવી એકત્રીસ ડિસેમ્બરની ઘડી પૂરી થશે કે તરત જ તમારા જીવનમાં એવા પળ આવવાના છે જે તમારી અપેક્ષાઓથી ક્યાંય વધુ રોશન હશે. જે રસ્તાઓ અત્યાર સુધી ધૂંધળા અને મુશ્કેલ લાગતા હતા તે હવે સ્પષ્ટ, સરળ અને રોમાંચક દેખાવા લાગશે. જૂના સંઘર્ષો પાછળ રહી જશે અને નવી તકો તમારા કદમોને સ્પર્શવા માટે તૈયાર હશે. સંબંધોમાં મીઠાશ પાછી ફરશે, આત્મવિશ્વાસની નવી લહેર ઉઠશે અને તમારી મહેનતનું ફળ એવી રીતે સામે આવશે જાણે કે હવે ઇંતજાર પૂરો થઈ ગયો હોય. બે હજાર છવ્વીસમાં તુલા રાશિ માટે આવનારા પાંચ મોટા ફેરફારો: ધન અને સંપત્તિમાં અણધાર્યો ઉછાળો જે તમારી આર્થિક સ્થિતિને નવી ઊંચાઈઓ પર લઈ જશે. કરિયર અને વ્યવસાયમાં એવો વળાંક જેનાથી સફળતાનો માર્ગ ખુલી જશે અને તમે તમારી જાતને એક નવી ઓળખ સાથે જોશો. વ્યક્તિગત અને પારિવારિક સંબંધોમાં નવી શરૂઆત જે તમને અંદરથી સંતોષ અને ખુશી આપશે. સ્વાસ્થ્ય અને માનસિક શક્તિમાં શાનદાર સુધારો જેનાથી તમે દરેક પડકારનો સામનો થાક્યા વગર કરી શકશો. જીવનના મહત્વના નિર્ણયોમાં સ્પષ્ટતા અને વિશ્વાસની અનુભૂતિ જે તમને સાચી દિશામાં ડગલાં ભરવાનું સાહસ આપશે. તો તૈયાર થઈ જાઓ, કારણ કે બે હજાર છવ્વીસ તમારા માટે માત્ર એક વર્ષ નહીં પણ એક નવી કહાની, નવી તકો અને નવા અનુભવોની સફર લઈને આવવાનું છે. વિડિયોને અંત સુધી જુઓ અને જાણો કે આ બદલાવ તમારા જીવનમાં સૌથી પહેલા કેવી રીતે દસ્તક દેશે. પહેલી ખુશખબર ધન અને સંપત્તિમાં અભૂતપૂર્વ જીવન બદલી નાખનારી તક વિશે છે. તુલા રાશિના મિત્રો, બે હજાર છવ્વીસ તમારા માટે માત્ર એક વર્ષ નથી પરંતુ તમારી આર્થિક તકદીર બદલી નાખનારો સમય લઈને આવવાનું છે. લાંબા સમયથી જે રસ્તાઓ પર તમે સફળતાની આશા રાખીને બેઠા હતા તે અચાનક તમારી સામે ખુલી જશે. આ સમય તમારા માટે અણધાર્યા ધન, નવી સંપત્તિ અને તકોનો એવો સમુદ્ર છે જે તમારી કલ્પનાથી પણ પર છે. તમારા માટે આવનારો આ લાભ માત્ર પૈસા સુધી મર્યાદિત નહીં રહે, તે તમારા જીવનની દિશા બદલનારો, આત્મવિશ્વાસ અને સ્વતંત્રતા આપનારો અને તમારા સપનાઓને સાચા કરનારો શક્તિશાળી ઉપહાર છે. તમારા જૂના રોકાણો, અચાનક મળેલી નવી યોજનાઓ કે અણધાર્યો મોકો, આ બધું મળીને તમારા જીવનમાં એવો આર્થિક જાદુ કરવાના છે જેને જોઈને તમે પોતે પણ હેરાન રહી જશો. તૈયાર રહો, કારણ કે આ વર્ષ તમારા માટે ધન, સફળતા, આત્મવિશ્વાસ અને શાનદાર જીવનશૈલીના દરવાજા ખોલવાનું છે.
આ એ પળ છે જ્યારે તમારો ઇંતજાર પૂરો થશે અને તમારા હાથમાં અમર્યાદિત તકો અને અગણિત સંભાવનાઓ હશે. બીજી ખુશખબર, કરિયર અને વ્યવસાયમાં એવો વળાંક જે તમારી સફળતાની કહાની બદલી નાખશે. તુલા રાશિના મિત્રો, બે હજાર છવ્વીસ તમારા કરિયર અને વ્યવસાય માટે એક નિર્ણાયક, સુવર્ણ અને જીવન બદલનારો સમય લઈને આવી રહ્યું છે. જે તકો અત્યાર સુધી દૂર અને અશક્ય લાગતી હતી તે અચાનક તમારા કદમોમાં હશે. આ એ સમય છે જ્યારે તમારી મહેનત, ધીરજ અને સપના એકસાથે સફળતાની ઊંચાઈઓ સુધી પહોંચશે. આ વર્ષે તમારું કરિયર કે બિઝનેસ એ જ દિશામાં આગળ વધશે જ્યાં માત્ર જીત અને માન્યતા છે. પ્રમોશન, નવા પ્રોજેક્ટ્સ, મોટા સોદા કે અચાનક મળેલી નવી જવાબદારીઓ, આ બધું મળીને તમારા જીવનમાં એવો વળાંક લાવશે જે તમને પહેલા કરતાં ક્યાંય વધુ આત્મવિશ્વાસુ, સશક્ત અને સન્માનિત બનાવશે. તૈયાર રહો, કારણ કે બે હજાર છવ્વીસ તમારા કરિયરની કહાનીને એક નવી ઓળખ, નવી ઊંચાઈઓ અને અદ્ભુત સફળતાથી ભરી દેવાનું છે. આ એ પળ છે જ્યારે તમારા પ્રયાસો ફળીભૂત થઈને ચમકદાર સફળતામાં ફેરવાશે અને લોકો તમારી સિદ્ધિઓની ચર્ચા કરશે. ત્રીજી ખુશખબર વ્યક્તિગત અને પારિવારિક સંબંધોમાં નવી શરૂઆત વિશે છે. તુલા રાશિના મિત્રો, બે હજાર છવ્વીસ તમારા જીવનમાં સંબંધોની દુનિયાને સંપૂર્ણપણે બદલનારું અને મીઠાશથી ભરી દેનારું વર્ષ બનવા જઈ રહ્યું છે. જૂના ઝઘડા, મતભેદો અને ભાવનાત્મક તણાવ ધીરે ધીરે પાછળ છૂટી જશે અને તમારા સંબંધો નવી ઊર્જા, સમજ અને પ્રેમ સાથે ખીલી ઉઠશે. આ એ સમય છે જ્યારે તમે તમારા પરિવાર, મિત્રો અને ખાસ લોકો સાથે અદ્ભુત સુમેળ અને નિકટતા અનુભવશો. જૂની ગેરસમજો દૂર થશે અને તમારી આસપાસનું વાતાવરણ સહાનુભૂતિ, પોતાનાપણું અને ખુશીઓથી ભરપૂર રહેશે. તૈયાર રહો, કારણ કે બે હજાર છવ્વીસ તમારા જીવનમાં સંબંધોને નવી ચમક અને મીઠાશ આપનારો, પ્રેમ અને સહયોગથી ભરપૂર સમય લઈને આવી રહ્યું છે. આ વર્ષ તમને એ અહેસાસ અપાવશે કે સાચી ખુશીઓ અને સમર્થન હંમેશા તમારી સાથે છે. ચોથી ખુશખબર સ્વાસ્થ્ય અને માનસિક શક્તિમાં અભૂતપૂર્વ સુધારા વિશે છે. તુલા રાશિના મિત્રો, બે હજાર છવ્વીસ તમારા જીવનમાં શારીરિક અને માનસિક તાકાતનો નવો યુગ લઈને આવી રહ્યું છે. પાછલા સમયના થાક, તણાવ અને ગૂંચવણોનો બોજ ધીરે ધીરે ઉતરવા લાગશે અને તમે અનુભવશો કે તમારી ભીતર એક નવી ઊર્જા અને ઉત્સાહનો પ્રવાહ ઉઠી રહ્યો છે. આ વર્ષે તમારા સ્વાસ્થ્યમાં માત્ર સુધારો જ નહીં થાય, પરંતુ તમારી માનસિક શક્તિ, ધીરજ અને સહનશીલતા પણ પહેલા કરતાં ક્યાંય વધુ મજબૂત બનશે.
દરેક પડકાર, દરેક મુશ્કેલ પરિસ્થિતિ અને દરેક નવી જવાબદારીનો સામનો તમે તાજગી, આત્મવિશ્વાસ અને હકારાત્મક વિચાર સાથે કરશો. તૈયાર રહો, કારણ કે બે હજાર છવ્વીસ તમારા માટે માત્ર સ્વાસ્થ્યમાં સુધારો નહીં, પરંતુ જીવનના દરેક પાસામાં સક્રિયતા, શક્તિ અને જીવન જીવવાનો નવો જોશ લઈને આવવાનું છે. આ વર્ષ તમને એ અહેસાસ અપાવશે કે હવે કોઈ પણ અવરોધ તમારા રસ્તામાં ટકી શકશે નહીં અને તમે દરેક પરિસ્થિતિને વિજય સાથે પાર કરશો. પાંચમી ખુશખબર જીવનના મહત્વના નિર્ણયોમાં અદ્વિતીય સ્પષ્ટતા અને ભરોસા વિશે છે. તુલા રાશિના મિત્રો, બે હજાર છવ્વીસ તમારા માટે માત્ર એક વર્ષ નહીં, પરંતુ તમારા જીવનના સૌથી મહત્વપૂર્ણ નિર્ણયોને બદલનારો માર્ગદર્શક અને શક્તિ આપનારો સમય બનવા જઈ રહ્યો છે. અત્યાર સુધી જે નિર્ણયોમાં તમે ગૂંચવણ અનુભવતા હતા અથવા જે મુશ્કેલ અને અસ્પષ્ટ લાગતા હતા, તે અચાનક સાફ, સ્પષ્ટ અને નિશ્ચયપૂર્વક સાચી દિશામાં બદલાઈ જશે. આ વર્ષે તમારી અંદર એવો આત્મવિશ્વાસ અને ભરોસો આવશે કે તમે દરેક મોટો નિર્ણય સાહસ, સમજદારી અને અટલ વિશ્વાસ સાથે લઈ શકશો. ચાહે તે કરિયર, રોકાણ, સંબંધ કે વ્યક્તિગત જીવન સાથે જોડાયેલો નિર્ણય હોય, હવે તમે હંમેશા સાચી દિશામાં ડગલાં ભરવામાં સક્ષમ હશો. તૈયાર રહો, કારણ કે બે હજાર છવ્વીસ તમારા માટે માત્ર સ્પષ્ટતા અને ભરોસો જ નહીં લાવે, પરંતુ તમારા જીવનની દિશાને સંપૂર્ણપણે બદલી નાખનારો સફળતાઓ અને તકોથી ભરપૂર માર્ગ પણ ખોલશે. આ એ સમય છે જ્યારે તમારા નિર્ણય તમારા માટે સપના, સન્માન અને સમૃદ્ધિની નવી રાહ લઈને આવશે અને દરેક ડગલું તમારા ભવિષ્યને શાનદાર બનાવશે. તુલા રાશિના મિત્રો, આ પાંચ ખુશખબરો માત્ર સંકેત નથી, પરંતુ તમારા જીવનમાં આવનારા મોટા ફેરફારોનો જાદુ છે. બે હજાર છવ્વીસ તમારા માટે સપના સાચા કરવા, સંબંધોમાં મીઠાશ લાવવા, કરિયરમાં સફળતા મેળવવા અને દરેક પડકારને સરળતાથી પાર કરનારું વર્ષ સાબિત થવાનું છે. યાદ રાખો, આ વર્ષ તમારા માટે નવી ઊંચાઈઓ તરફ ડગલાં ભરવા, આત્મવિશ્વાસ જગાડવા અને દરેક ક્ષેત્રમાં ચમકવાની તક લઈને આવ્યું છે. બસ તમારા દિલ અને મગજને ખુલ્લું રાખો, તકોને ઓળખો અને દરેક પળનો પૂરો ફાયદો ઉઠાવો. જો તમે આ ખુશખબરોનો પૂરો લાભ ઉઠાવવા માંગતા હો અને દરેક અપડેટ સૌથી પહેલા મેળવવા માંગતા હો, તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. તૈયાર થઈ જાઓ, કારણ કે બે હજાર છવ્વીસ તમારા માટે માત્ર એક વર્ષ નહીં, પરંતુ તમારી જિંદગીની નવી ચમકદાર અને શાનદાર કહાની લખવાનું છે.